નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બારડોલી ખાતે આજે ધારાસભ્ય ઇશ્વરભાઇ પરમારના હસ્તે વિકાસ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે વિકાસ કામોને રોક નહીં લાગે એ માટે હવે ઝડપથી વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં બારડોલી નગરમાં આજે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સ્થાનિક ધારાસભ્ય એવા ઇશ્વરભાઇ પરમારની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બારડોલી નગરમાં આવનારા દિવસોમાં થનાર વિકાસ કામો પૈકી ત્રેવીસ કરોડથી વધુના અઠ્યાવીસ જેટલા વિવિધ કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના પદાધિકારીઓ તેમજ નગર સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવેશ એવા બારડોલી નગરપાલિકામાં આજે ત્રેવીસ કરોડ ત્રેવીસ લાખ અઠ્યાસી હજારના અઠ્ઠાવીસ જેટલા સરકારશ્રીની જુદી જુદી યોજનામાંથી વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિકાસના ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ, અમારા નગર સંગઠનના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, અમારા નગર સંગઠનના ઉપપ્રમુખ અને પ્રભારી શ્રી કેતનભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ, નગર સંગઠનના પ્રમુખ શ્રી આનંદભાઈ જૈન, કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી જીતુભાઈ પટેલ, ચીફ ઓફિસર શ્રી મિલનભાઈ પલસાણા, નગરસેવકો અને ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા અને અઠ્ઠાવીસ જેટલા કામો અને ત્રેવીસ કરોડ ત્રેવીસ લાખ અઠ્યાસી હજારના કામો ઝડપથી પૂર્ણ કરી નગરજનોની સેવામાં એમને અર્પણ કરવામાં આવશે. અને આ આજરોજ સરદાર સાહેબની પુણ્યતિથિ નિમિત્તે આજે આ વિકાસના કામોનું લોકા ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે આજે અમે સૌ બારડોલીના નગરજનો સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી ખાતેથી એમને ભાવાંજલિ પણ અર્પણ કરીએ છીએ અને આ વિકાસના કામો ઝડપથી પૂર્ણ થાય અને નાગરિકોના ઉપયોગમાં અને નાગરિકોને અર્પણ થાય એવી અહીંથી અપીલ કરું છું. અને આજનો આ કાર્યક્રમ જે કરવામાં આવ્યો છે એમાં નગરપાલિકા તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ નગરપાલિકા પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન.